હાલો નવા તલ.
નવ તલ.
હા, આંકડો સારો હો ભાઈ.
2000 રૂપિયા નવ તલ. જો, 2000, 2000. જોવાની ભાઈ.
1800 ભાગ કરો.
1800 રૂપિયા પાકા છે. 1800, 5, 10, 10, 10, 10, 11, 12, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 95, 1900, 1900, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1950, 55, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 2000, 2001, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 2051, 52, 52 રૂપિયા એક વાર. 2053, 53, 54, 55, 56, 2056 રૂપિયા એક વાર, બે વાર, 2056. લખો એક કે 56 એમ કે.
2056.
હાલે ગોપી હાલ.
1956, 1956 રૂપિયા પાકા છે. 56, 57, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 2000, 2001, 2, 3, 5, 10, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 56, 2057, 57 રૂપિયા એક વાર, બે વાર, 2057 લખો એમાં તીર્થરાજ.
2057.
હાલો બાબા હાલો, જોવા મળો તમારો.
2000, 2000, 2000 રૂપિયા પાકા છે. 2000, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 25, 25, 25, 25, 26, 28, 30, 31, 2031 રૂપિયા એક વાર, બે વાર, 31, 32, 33, 35, 35, 35, 36, 2036, 2036 તીર્થરાજ.
કેટલા તમારે?
ભાગ કરો 25 25 36 કરો.
2036 બંધ ખોલા. છત્રીસ, છત્રીસ, 2036 રૂપિયા પાકા છે.
હાલો મારા
40 રૂપિયા, 40, 41, 42, 43, 45, 48, 50, 50, 50, 2050, 51, 52, 53, 53, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 2100, 2100 રૂપિયા એક વાર, બે વાર, 2100 રૂપિયા તીર્થરાજ.
41.
અરે દીકરો, વસ્તુ તો જુઓ તમે, લખો તમે લખો.
2100 રૂપિયા.
2011 રૂપિયા એક તલ છે અહીંયા. 2011 એક જ છે જો. 2011 રૂપિયા પાકા છે. 11, 2011, 12, 13, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 51, 52, 53, 55, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 2100, 2100 રૂપિયા, 2100 રૂપિયા એમ કે.
21.
અહીંયા વહી આવો.
હાલો ઘઉં.
હાલો, અહીંયા વહી આવો. ઘઉં જુઓ.
હે ગોપી, રમત હતી આપણે નહીં, એમાં હું હતો જ નહીં ખરેખર. એ વખત હું કાયદેસર મારો પાછું લખાયું.
હાલો, ઘઉં નો કયો?
હું નીકળી ગયો હતો.
90 રૂપિયા. 400 ને 90.
90 રૂપિયા પાકા છે, 90, 91, 92, 92, 92, 92, 94, 95, 96, 96, 96, 96, 97, 98, 99, 99 રૂપિયા, 500 રૂપિયા, 501, 501, 2, 3, 4, 5, 5 રૂપિયા એક વાર, બે વાર, 505, 505 રૂપિયા વિજય.
505.
500 રૂપિયા પાકા છે, 500 ભાવ, 501, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા એક વાર, બે વાર, 508, 508, હે 508 રૂપિયા, 508 પીપી.
હાથમાં 20.
90, 90, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા એક વાર, બે વાર, 510 રૂપિયા, 10, 11, 11, 12, 11 રૂપિયા, 512 રૂપિયા, 12 રૂપિયા એક વાર, બે વાર, 13, 13 રૂપિયા, 514, 14 રૂપિયા, 15, 16, 17, 17, 517 રૂપિયા.
હાલો તલ.
20 તલ. 79, 1980 રૂપિયા પાકા છે, 20 તલ છે, 1900 ને 2000 રૂપિયા, 2001, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 38, 40, 45, 48, 50, 55, 56, 2056 રૂપિયા એક વાર, 56 બે વાર, 2056 લખો એમાં એમ કે
2056.
પેઢી હાલ બધે કેટલા?
હજાર.
1150, 1150 રૂપિયા પાકા છે. મોટો વકલ, સુપર વકલ, 11, 51, 52, 53, 55, 58, 59, 60, 60 રૂપિયા, 60, 1160 રૂપિયા, 60 રૂપિયા એક વાર, 61, 61, 62, 63, 65, 66, 68, 70, 70 રૂપિયા, 1170 લખો એમાં દ્વારકાધીશ. કેમાં લખે ભાઈ?
1170.
હા,
હાલો એરડી.
1150, 50, 50, 60, 60, 60 રૂપિયા, 1160 રૂપિયા એક વાર, 61, 69, 70, 70 રૂપિયા, 1170, 1170 લખો એમાં ગોપાલ.
કરો કરો, પાકા કરો. મામાને આપજો, મામાને આપજો, મામાને આપજો, મામા મામા.
હજાર, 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 2, 3, 5, 10, 10, 50, 50, 50, 51, 52, 53, 55, 70, 70, 1070 રૂપિયા એક વાર, બે વાર, 1070 એમ કે
50, 50, 70.
હાલો તલ.
2040, 2040 રૂપિયા, 40 રૂપિયા પાકા છે, 2040, 41, 42, 43, 45, 48, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 68 રૂપિયા એક વાર, બે વાર, 2068, 69, 70, 71, 72, 73, 75, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 98, 9, 2100, 2101, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 48, 50, 50, 52, 53, 54, 50, 58, 59, 60, 60 રૂપિયા, 2160 રૂપિયા એમ કે
2160 નવા તલ. તલ.
2060 રૂપિયા ગુરુભાઈ, 2060,
કેટલા પાકા કરો?
બોલો કરો.
60 ક્યાં 60 રૂપિયા પાકા પાકા 2001
60 કો.
એક નાખો.
61 62 65 60 68 70 71 75 રૂપિયા 2075 2075 તીર્થ.
1075.
ત્યાં કઈ છે?
કેટલા?
હાલો દેશી ચણા.
50 50 1050 પાકા 1060 5 70 75 80 85 85 90 95 1111 રૂપિયા 1112 13 15 17 17 રૂપિયા એક વાર બે 11 17 1118 રૂપિયા 18 19 20 21 22 22 રૂપિયા એક વાર બે વાર 22 23 24 25 26 28 30 31 32 33 35 36 40 45 46 46 રૂપિયા 46 ક્યાં 47 48 48 49 50 52 53 1153 દેશી ચણા 11 53 54 55 58 59 60 60 રૂપિયા છે મહારાજ.
તમને કે બાપુ હાથ
60 રૂપિયા એક વાર, 60 રૂપિયા બે વાર, 60 રૂપિયા 11 60 કનૈયા.
હાલો ચણા.
હલો 27 ચણાનો મોટો લોટ 1060 80 રૂપિયા 80 80 80 81 82 83 85 86 88 89 90 91 92 92 93 94 95 96 97 98 98 રૂપિયા 1098 સુધીરભાઈ.
શું ભાવ? ગોપીના 80 ગયો.
હા.
હે 98 રૂપિયા માના તમારા નથી મારા. 98 રૂપિયા એક વાર બે વાર 98 રૂપિયા કનૈયા.
1098. હાલો તલ.
ના, આ નથી લેવો.
આના 1850
રેન્ટ તમે જોવો છો. રાજી કાકા.
1850 જો જો 1850 1800
1700 રૂપિયા ગયો.
1700 રૂપિયા પાકા છે. 1700 1700 રૂપિયા.
1800 એના કયો ના કેમ પડે?
હા 1800 1800 1800 રૂપિયા એક વાર બે વાર 1800 રૂપિયા લખો 1800 તીર્થરાજ.
ના કેમ પડે?
1800.
ઓલું પછી 18 18 નો થાય એટલે તમને 1800 કર્યા. કા ગોપીભાઈ?
81 રૂપિયા 81 81 82 83 85 86 88 89 90 91 92 93 94 95 96 97 98 99 500 1 2 3 4 5 6 7 7 રૂપિયા એક વાર બે વાર 507 508 રૂપિયા 9 9 રૂપિયા 509 લખો ભાઈ આરતીમાં 90
સોપારી બહુ સારું હતું.
હાલો ઘઉં.
90 90 રૂપિયા 91 91 92 92 93 93 94 95 96 97 98 99 500 1 2 3 4 5 6 506 7 રૂપિયા 7 8 9 9 રૂપિયા એક વાર બોલો જગનભાઈ 9 રૂપિયા 10 રૂપિયા છે 10 11 11 રૂપિયા 511 લખો એમાં શિવશક્તિ.
હાલો તલ.
1800.
એટલે આ બે છે હો.
1800 પલ્લેલા. મારે તો ભાઈ.
તો નથી બેઠો ને.
1850.
50 પાકા કરો ભાઈ.
50 રૂપિયા, 81 રૂપિયા, 1881. અહીંયા આ બે છે, 1881 થયા.
1900 ના લ્યો.
1900 રૂપિયા, 1900 રૂપિયા એક વાર.
હા, એ મારા જ છે, હાલો.
1911, 1911, 1911 એમ કે 1911.
હવે કોઈને કઈ કેવું જ જતો.
હાલો તલ.
હવે શું આવે
તલ
અહીંયા? પડખે ને પડખે
એક તલ.
હા, પણ લખી નાખવાનું છે, હાલો.
એ ભાઈ. 1911, 1911, 1911 એમ કે
હાલ, આ તારું જ છે.
હાલો ચણા.
1911. 81 રૂપિયા,
કરો એ ચાલો ઠોકો, ભલે લીલું લ્યો, ભલે લીલું લ્યો, ભલે લીલું રહ્યો, એકાડું ઠોકો.
82, 83, 84, 85, 86, 87, 88, 89, 91, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1100, 1100, 1, 1, 2, 3, 4, 5, 6, 1106 રૂપિયા, 11 6 એમ કે એ નાનું
પકડો પકડો સાહેબ.
1106.
એવું પકડાય એમ જ નથી, નાના એવા પકડાય એમ જ નથી ભાઈ.
હાલો ચણા.
80 રૂપિયા.
90 એ 90,
લેવું ઠોકો ઠોકો ને
લેવું કે
90 માં લેવું, 90, 91, 91, 91, 92, 93, 93, 94, 95, 95, 96, 97, 98, 99, 1100, 1100, 1, 2, 3, 4, 5, 5, 6, 7,
ભાઈ, હમણાં યુદ્ધ 12 વાગે શરૂ થઈ જવાનું છે. ચમચો તો હાલવાનો જ નથી. પકડી જાવ, આ વખતે પકડવાનો.
રહી જવાના છે, રહી જવાના.
7 રૂપિયા, 7, 65, 65 લખવાની ભાઈ, 65, 65 એમ કે અહીંયા બીજે ક્યાંય જવું નહીં, 65.
હાલો બાજરી.
પકડો સાહેબ, તમે પકડતા નથી,
એમાં નાનું એવું નીકળે જ નહીં ગાય ભાઈ,
સાહેબ બાજરી આવે.
છટકે જાય છે.
નાના એવા ગાય ઘા છટકી જાય. બાજરી
છટકાય છે.
490 રૂપિયા બાજરી. બોલો, જૂનું છે.
જૂની છે સાહેબ, જૂની. હા,
હાલો ગયો, હાલો હરખું ગયો. કેટલા? 50. કનકભાઈ, એક બાજરી છે અહીંયા.
400 રૂપિયા મેં જ લાકડે ચાલુ થાય સાહેબ.
400 રૂપિયા પાકા છે, 400 એક કટો 400 રૂપિયા, 400 1, 1, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 25, 25, 25, 25, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 450 રૂપિયા બાજરી, 450. આયુ. હવે એક એવડી આવે ભાઈ, એવડી છે એક. જયેશ, એ જયેશ, બોલો.
મોટા નથી માલ.
1125,
હા, પણ તેને હું
1125 કોઈના? 1125.
1100 પાકા મારા.
25 ક્યાં આગા છે ભાઈ? 1125 રૂપિયા, 25 પાકા, 1125 રૂપિયા, 1126, 26 રૂપિયા એક વાર, બે વાર, 1126 લખો સાંઈ બાબા.
હાલો કાળા તલ.
કાળા તલ ત્રણ છે ભાઈ,
હા.
કાળા તલ છે ત્રણ. મારા 3500, 3500, 3500.
વૈયા ગયા, વૈયા ગયા રાયના પર કાંઈ
3000 રૂપિયા, 3000 રૂપિયા પાકા છે. 3000 ને 3100, 3225, 3300, 3300 રૂપિયા, 3305, 3305, 10, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 3400, 3400, 5, 10, 15, 15 રૂપિયા, 3400 ને 15, 20, 34, 20, 3420 રૂપિયા એક વાર, બે વાર, 3420 ક્યાં?
3100 કર્યા ને?
હા, 3420 રૂપિયા હેમાંશુ.
બાપુ બાપુ.
505, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા એક વાર, 17, 18, 19, 20, 21, 22, 22, 22, 23, 23 રૂપિયા છે, 23 રૂપિયા એક વાર, 23 રૂપિયા બે વાર, 523. કેમાં લખે ભાઈ? યમ. એ હિરેનભાઈ,
ભાઈ 11 કે ના પડે કયો.
1030 રૂપિયા,
તે નહીં, 35 ના હું પડે.
35 રૂપિયા, 1035 પાકા છે, 1035 એક કટા છે, 1035 રૂપિયા એક વાર, 36, 38, 40, 50, 50, 51, 52, 53, 55, 58, 60, 61, 62, 63, 65, 70, 71,
50 કયો, 60 કયો, 70 કયો. અરે 75 એના, 80.
75 રૂપિયા, 76 રૂપિયા, 80 રૂપિયા, 81, 81, 85, 86, 90, 91, 91 રૂપિયા.
85 કયો એના, 90 કયો એના.
અહીંયા ચણા એક હતા, 1091, 1091 કનૈયા.
એ ભલે આપણને સાહેબ હાથ હાથમાં આપણે એને એકાણું દઈ દેવાય.
હાલો તો આનું કયો? હાલો
થઈ જાય, વધારે થઈ જાય, બે એ અહીંયા થઈ જાય.
બોલો ભાઈ. 1850,
1800 ભાગા કરો.
1800 રૂપિયા, 2, 3, 3, 3, 3, 1803 રૂપિયા એક વાર, બે 18 3, 1804, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા એક વાર, બે વાર, 1851, 52, 53, 55, 55 રૂપિયા, 1856, 56 રૂપિયા, 57, 58, 59, 60, 61, 62, 63, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 81, 1881, 1881 સાંઈ બાબા.
આપી જાઓ, આપી જાઓ.